રાજકોટમાં 10.45 કરોડની છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો, ત્યારે EOW police દ્વારા 10.45 કરોડની છેતરપિંડી કરનાર આરોપીને પકડી પાડ્યા છે. રાજકોટના દંપતીએ દુબઈમાં રોકાણના નામે 10 કરોડની વધુની છેતરપિંડી કરી હતી. યુનિવર્સલ નામની પેઢી બનાવીને કૌભાંડ આચરવામાં આવ્યું હતું. નિકુંજ વોરા નામના વ્યક્તિની ફરિયાદ કરતા આ કાર્યવાહી કરવામાં આવી હતી. રોકાણકારોને 20% ઊંચું વળતર આપવાની લાલચે છેતરપિંડી આચરવામાં આવી હતી. કરોડોની છેતરપિંડીમાં બંટી બબલી દંપતી ઝડપાયા છે. દંપતી રોહિણ કંકણિયા અને પ્રફુલા કંકણિયાની ધરપકડ કરવામાં આવી છે. રોહિલ કંકણિયાના રિમાન્ડ મંજૂર થતાં આર્થિક ગુના નિવારણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
rajkot city આર્થિક ગુના નિવારણ શાખા ખાતે ગઈ તારીખ 4/8/25ના રોજ ફરિયાદી નિકુંજભાઈ છગનભાઈ વોરા એ ફરિયાદ આપેલ કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણિયા તેમજ એમના પત્ની પ્રફુલ્લાબેન નાઓએ યુનિવર્સલ ટ્રેડ લિંક નામની પેઢી બનાવેલ હોય, જે પેઢીમાં રોકાણ કરવાથી 20% જેવું વળતર મળશે એમ જણાવી રોકડા રૂપિયા 5 કરોડ 70 લાખ 90 હજાર તેમજ બેંક મારફત 4 કરોડ 70 લાખ 40 હજાર જેવી મોટી રકમ એમ કુલ 10 કરોડ 41 લાખ 30 હજાર જેવી રકમનું રોકાણ કરાવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય, જે પૈસા પરત નહીં આપી ગુનો કરેલ હોય, જેઓને બંને આરોપીઓને અટક કરેલ છે અને રોહિત કકાણિયા નાઓના તારીખ 11/8/2025ના કલાક 11:00 સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે. આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બીજા કોઈ ભોગ બનનારને?
ફરિયાદી સિવાયના હાલ બીજા ત્રણ ભોગ બનનાર છે, જે એમના નજીકના સંબંધિત છે. લોકોને અમે અપીલ કરવી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ rajkot city EOW આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે.